શ્રી સંઘાર પ્રગતિ મિત્ર મંડળ મુંબઈમાં તારીખ 15 સપ્ટેમ્બરના રવિવારે 44મી જખદાદાની મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ વાગડ સૌરાષ્ટ્રમાંથી ભક્તો યક્ષ બૌતેરાને મહાપ્રસાદનો લાભ લીધો હતો. પ્રમુખ જયેશભાઈ તેમજ સર્વે મંડળના ભાઈઓએ આવેલ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આવો જ સાથ સહકાર સદાય આપે તેવું જણાવ્યું હતું. પ્રમુખ સંઘાર જયેશભાઈ રામજીભાઈએ જણાવ્યું હતું કે મહાપ્રસાદના દાતા સંઘાર જખુભાઈ કારા, ગામ શેરડી, હસ્તે નારાયણભાઈ જખુભાઈ ચાવડા, વાડીભાડાના દાતા સંઘાર યુવા પ્રગતિ મંડળ, લાઈવના પ્રસારણના દાતા યક્ષ બૌતેરા વિડીયો શ્રી સંઘાર રાજેશભાઈ હમીરભાઈ ડાટ, ગામ પીપરી, સુખી પ્રસાદ તેમજ પત્રિકાના દાદા સંતીમા ગ્રુપ બિદડા, મંદિરની સજાવટના દાતા અરવિંદભાઈ ભીમજીભાઈ, ગામ વાંઢ, સવારે ચા નાસ્તાના દાતા સંઘાર કેશરભાઈ મમુભાઈ વાંઢ, ગિફ્ટના દાતા સંઘાર સ્વર્ગસ્થ નારાયણભાઈ નાથાભાઈ, ગામ પીપરી, સંતવાણીમાં વાજીદાના દાતા સંઘાર નિલેશભાઈ નારાયણભાઈ, ગામ કોડાય, સાઉન્ડ સિસ્ટમના દાતા દિલીપભાઈ વેલજીભાઈ, ગામ બિદડા, દાતાઓના સન્માનની ગિફ્ટના દાતા સંઘાર સ્વર્ગસ્થ નારાયણભાઈ નાથાભાઈ બિદડા, હોલમાં થનાર દાદાના સ્વાગતના દાતા કાકુભાઈ ગલુભાઈ બિદડા તેમજ મંડળ વતીથી સર્વે દાતાઓનું ભવ્ય સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શિવશક્તિ સતીમાં ગ્રુપ બિદડા દર વર્ષે મોટો ફાળો હોય છે, તેમાં સંઘાર મોહનભાઈ હરિલાલ માતાજીના ભુવાજી તરફથી ખૂબ જ યોગદાન મળેલ છે અને જે કંઈ પણ સામાજિક પ્રોગ્રામમાં આગળ જ હોય. પ્રમુખ જયેશભાઈએ જણાવ્યું હતું જે કોઈ પણ સામાજિક પ્રોગ્રામમાં આગળ જ હોય. પ્રમુખ જયેશભાઈએ જણાવ્યું હતું કે જે મુંબઈ ચેમ્બુરમાં આવેલ યક્ષ બૌતેરાનું મંદિર જર્જરિત છે, તો કામ કરવાની જરૂર છે, તો કચ્છ વાગડ સૌરાષ્ટ્રના ભાઈઓ સહયોગ આપો, કામ થઈ જાય. મુંબઈમાં દાદાનું મંદિર એક જ છે અને ઘણા વર્ષોથી ભાઈઓ મુંબઈમાં મહાપ્રસાદનું આયોજન પણ કરે છે. સર્વે મુંબઈ વસતા ભાઈઓને ધન્યવાદ છે, આવું જ આયોજન ઘણા વર્ષોથી કરે છે તેવું સંઘાર હીરાલાલ સવા ભોજાઈ વતીથી ખૂબ અભિનંદન ભાઈઓને કે આવું મહાન કાર્ય કરે છે. રિપોર્ટ બાય હીરાલાલ સંઘાર, ભોજાઈ.